સુરત જિલ્લાના ઓલપાડના કણાદ ખાતે છેલ્લા 2 મહિનાથી ચાલી રહેલા અક્ષરધામ મંદિરના નિર્માણ અર્થે પૂજ્ય મહંત સ્વામી પધાર્યા છે. ત્યારે તારીખ 24મી એપ્રિલને રવિવારના રોજ પારિવારિક શાંતિ અભિયાન આયોજન કરાયું હતું, જેમાં 24 લાખ ઘરોમાં પારિવારિક શાંતિ અપાવી એક નવો જ રેકોર્ડ કાયમ કર્યો છે. જે સભાનું આયોજન કરાયું હતું, જેની અંદર અનેકો હરિભક્તો જોડાવા પામ્યા હતા, જેની મુલાકાત G 24 News channel ટીમે લીધી હતી. ભગવાન સ્વામિનારાયણના જીવન મંત્ર બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ ને ચરિતાર્થ કરતા સમગ્ર વિશ્વને પોતાનો પરિવાર સમજનારા પ્રમુખ સ્વામી મહારાજે પોતાનો 95 વર્ષના જીવનકાળ દરમિયાન સતત વિચરણ કરીને દેશ વિદેશના અનેક પરિવારોને તૂટતા બચાવ્યા છે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવના ઉપક્રમે તેમના કાર્યથી પ્રેરણા લઈને પારિવારિક શાંતિ અભિયાન ચલાવવાનું નક્કી કરાયું હતું. આ અભિયાન હેઠળ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના 72,000થી વધુ સ્વયંસેવકોએ 17 રાજ્યોના 24 લાખથી વધુ ઘરોમાં પારિવારિક શાંતિ અભિયાન ચલાવ્યું છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કણાદ ગામની અંદર અક્ષરધામ મંદિર ગુજરાતનું સૌથી મોટું બની રહ્યું છે. તેના પ્રારંભની અંદર છેલ્લા 2 મહિનાથી પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ શ્રી મહંત સ્વામી મહારાજ સુરતમાં બિરાજમાન છે. ત્યારે પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજના નિશ્રાની અંદર હજારો અને લાખો લોકોએ હાલ પારિવારિક શાંતિ અભિયાન ચલાવ્યું છે. બીએપીએસ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા તે સુરત શહેરના કણાદની અંદર ભવ્ય મંદિર, આમ તો રાજ્યનું પહેલું સૌથી મોટું અક્ષરધામ મંદિર અત્યારે બનવા જઈ રહ્યું છે. મારી પાછળ અત્યારે આપ બિરાજમાન જે છે બ્રહ્મ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી આ મંદિર કણાદની અંદર બનવા જઈ રહ્યું છે. આવો આપણે મળીએ શ્રી મુનિવંદન સ્વામીને કે તેઓ શું આશીર્વચન આપી રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય.
બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સમગ્ર વિશ્વની અંદર પોતાના 95 વર્ષની આયુષ્ય સુધી સંસ્કારની ગંગોત્રી વહાવીને એક ભગીરથ કાર્ય કર્યું. આ વર્ષ પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવની ઉજવણીનું વર્ષ છે અને એ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજના પોતાના જીવન દરમિયાનનો પારિવારિક સંદેશ એ હતો કે સમગ્ર ઘરની અંદર પરિવાર સુખ સમૃદ્ધિથી, સુહૃદભાવથી, સંપથી જીવી શકે એના માટે પારિવારિક શાંતિ અભિયાન એ છેડેલું અને એ અભિયાન પરમ પૂજ્ય સ્વામીશ્રીની શતાબ્દી નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા અત્યારે આ 2 વર્ષ દરમિયાન યોજાયું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનનો સંદેશ પારિવારિક શાંતિ થાય એના માટેનો હતો. એમના વારસદાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે એક સૂત્ર આપ્યું કે પારિવારિક શાંતિ માટે તમામ સ્વયંસેવકો ઘરે ઘરે સમગ્ર ભારતની અંદર ને વિશ્વની અંદર ઘૂમી વળે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી બીએપીએસ સંસ્થાના 72,000 જેટલા સ્વયંસેવકો 3 મહિના સુધી પોતાના નિસ્વાર્થ ભાવથી અને ભક્તિથી પોતે ઘરે ઘરે ગયા અને ઘરે ઘરે જઈ અને ભારતના 17 રાજ્યોની અંદર જઈ અને ટોટલ 72,000 જેટલા ઘરનો સંપર્ક કર્યો અને એ સંપર્ક દ્વારા 22 લાખથી ઓલા 24 લાખથી વધારે ઘરનો સંપર્ક કર્યો અને પોતે ખૂબ સારામાં સારી રીતે આ અભિયાનની અંદર ફળશ્રુતિના રૂપની અંદર પરમ પૂજ્ય સ્વામીશ્રીની આજ્ઞાથી 17 રાજ્યોના 10,000 જેટલા શહેર અને ગામડાની અંદર પોતે ગયા અને પોતે 24 લાખ જેટલા પરિવારના ઘરે જઈને એને જે સંદેશ આપ્યો એ સંદેશની ફળશ્રુતિ રૂપે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંદેશ પ્રમાણે ટોટલ 4,24,000 જેટલા પરિવારોએ ઘર સભા એટલે પરિવારના તમામ સભ્યો રોજ ઘરે ભેગા થઈને ચર્ચા કરે, વાર્તા કરે, સુહૃદભાવ કહેવાય એવી ઘર સભાનો નિયમ લીધા. 10 લાખ અને 28 જેટલા પરિવારોએ ઘરની અંદર સમૂહ આરતી કરીને ભગવાનને પ્રાર્થના કરવાનો નિયમ લીધો.
યોગેશ ગોટી.
યોગેશભાઈ, જે કણાદની અંદર આજે જે ખાસ કરીને પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર પારિવારિક જે સંમેલન હતું, શું કહેવા માંગો છો?
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે વિશ્વના દરેક ઘરોમાં શાંતિ થાય એના માટે આ અભિયાન આપેલું અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરેલી કે આપણે સૌ એ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પગલે પગલે કે એમણે જે ઘરોની અંદર શાંતિ થાય એના માટે પ્રયત્ન કર્યો છે, તો આપણે પણ એ દરેક ઘરોની અંદર કેવી રીતે શાંતિ થાય એના માટે પ્રયત્ન કરવો.
કેટલા સ્વયંસેવકો આ રીતે કામ અત્યારે કરી રહ્યા છે?
એ આંકડો તો સાહેબ આ હજારોની સંખ્યામાં આ સ્વયંસેવકો બધા કાર્ય કરી રહ્યા છે અને સમગ્ર ભારતના 18 રાજ્યોની અંદર આ અભિયાન અમે ચલાવેલું.
હજારોની સંખ્યામાં અત્યારે હશે. હજુ કેટલા દિવસ અહીંયા રવિ સભા થશે? મહંત બાપા, મહંત સ્વામી હશે ત્યાં
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું રોકાણ જ્યાં સુધી અહીંયા હશે ત્યાં સુધી અહીંયા
કેટલા દિવસ હજી હશે? 2 મહિનાથી આજે પૂરા.
અંદાજિત કદાચ એક મહિનો તો ખરો જ.
હમણાં જ પરમ પૂજ્ય વ્યવસ્થાપક શ્રી મુનિવંદન સ્વામીએ કહ્યું હતું કે 24 લાખ ઘરોની અંદર શાંતિ જે સ્થાપવાનો જે ખાસ રેકોર્ડ કરવામાં આવ્યો છે, તેને સાથે સાથે ઘરના બધા જ સભ્યો એક સમયે સાથે એક વખત તો જમવું જોઈએ, તેનું અત્યારે હમણાં માહોલ જોયો હશે. અહીંયા હજારોની સંખ્યામાં હરિભક્તો જે મેદાની હતા તે મેદાનની અંદર જ અહીંયા બધા કુટુંબ સાથે આવી ટિફિનો સાથે જમી રહ્યા છે. અહીંના જે કુટુંબ હતા આપણે તેમને મળીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, અત્યારે જે સાથે જમવાનો જે સંદેશો હમણાં જ પૂજ્ય બાપાએ આપ્યો છે અને સાથે પણ જમતા હતા, કેવો અત્યારે આપણે લાગી રહ્યું છે?
હા, બહુ સરસ લાગી રહ્યું છે. એમ થાય કે રોજ આવું થતું હોય તો કેવી વધારે મજા આવે એમ.
પરિવાર સાથે બેસીને જમી રહ્યો છે, પ્રેમ પણ વધે.
જમે
હા,
અને એકતા પણ વધે.
આપનું નામ?
કિરણ.
ક્યાં રહેવાનું?
અમારે વેડ રોડ પર.
વેડ રોડ પર ને વરાછાથી બધા મોટા ભાગના હરિભક્તો આવ્યા છે.
હા હા.
આજે જે તમે સાથે પારિવારિક સાથે ભોજન લઈ રહ્યા હતા, શું કહો છો?
બસ આ એક સાથે જમે અને પ્રેમ વધે ને એકતા વધે, ઘરમાં કુટુંબમાં શાંતિ વધે, એના માટે જ આ બાપા ઓલું કરે છે એમ.
સાથે બીજો પણ સંદેશો હતો કે સાથે આરતી પણ કરવી જોઈએ. હા
બાપાનો અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ચાલે છે, એટલે બાપા અત્યારે 3 નિયમો આપ્યા છે કે ઘર સભા કરવી, સમૂહ ભોજન કરવું અને એ આ પારિવારિક શાંતિ અભિયાનમાં તો અત્યારે બધા એકત્રિત થઈ અને અમે સમૂહ ભોજનનો આ સંદેશ અત્યારે વહાવી રહ્યા છીએ.
મિત્રો, અહીંથી જે શરૂઆત થઈ ગઈ છે, પોતાના ઘરેથી અહીંયા ભોજન લઈ અને પારિવારિક ભોજન અહીંયા બાપાના સાનિધ્યની અંદર એ લોકો કરી રહ્યા છે અને એક મનની શાંતિ, એકતા અત્યારે તૈયારી. બીજા હરિભક્તો પણ આપણી સાથે છે, આપણે તેમને મળીએ. આપનું નામ?
જયસુખભાઈ.
જયસુખભાઈ, શું કહેવા માંગો છો? સંદેશો શું છે?
સંદેશો એક જ છે કે ભાઈ જે આ પારિવારિક શાંતિ અભિયાન જે પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી ઉપક્રમે જે મહંત સ્વામી મહારાજનું અને આજ્ઞાથી જે પારિવારિક શાંતિ અભિયાન ચાલી રહ્યું હતું, એમાં જે મુખ્ય ત્રણ સંદેશા કે ભાઈ સમૂહ ભોજન, સમૂહ આરતી અને ઘર સભા કરવી, આ ત્રણ મુખ્ય સંદેશાઓ હતા. એનાથી ઘર સભાથી બધા જ ઘરના પ્રશ્નો, કૌટુંબિક હોય કે વ્યવહારિક પ્રશ્નોનું સમાધાન એક ઘર સભાથી થાય છે. બીજી વસ્તુ કે ભાઈ જે પારિવારિક શાંતિ કઈ રીતે આવે, તો કે ભાઈ સમૂહ ભોજન લેવાથી બધામાં સંપ, સુહૃદભાવ અને એકતા વધે. અને સમૂહ આરતી કે આધ્યાત્મિક ઊંચાઈ કઈ રીતે વધે, તો કે ભાઈ સમૂહ આરતી કરવાથી ભગવાનમાં પ્રેરણા અને ભગવાનમાં શ્રદ્ધા વધે. એનો એક મુખ્ય સંદેશો આ રીતનો હતો.
મિત્રો, નાના બાળકો પણ સાથે હતા. જ્યારે સભા પૂરી થવાની તૈયારી હતી ત્યારે આરતી ગવાતી હતી. નાના બાળકો પણ ઊંચા અવાજે આ જય સદગુરુ સ્વામીની આરતી ગાતા હતા. અહીંયા એક બાળક છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
પર્વ.
કેટલું ભણો છો આપ?
ચોથું, એટલે પાંચમું.
આજે કઈ સ્કૂલ?
SHV Swaminarayan.
હા, તો આજે શું શીખ્યા તમે અહીંયા? તમે સહકુટુંબ સાથે આવ્યા છો.
કંઈ નહીં, અહીંયા પારિવારિક શાંતિ અભિયાનનું આ બધું જે થયું એ સંપર્ક કરવાનો, એ શાંતિ કરવાની.
કેવું લાગ્યું છે બધાની વચ્ચે તમે અત્યારે આમ બેઠા હતા બાપાના સાનિધ્યમાં?
સારું લાગ્યું.
સારું લાગ્યું છે. તમારા મિત્રો માટે શું કહેશો હવે ઘરે જઈને, જે નથી અહીંયા આવ્યા એના માટે?
સભામાં આવવા માટે કહેશું.
મિત્રો, આ છે બીએપીએસના સંસ્કાર. નાના બાળકો હોય કે મોટેરા હોય, દરેકની અંદર એક સંસ્કાર છે બીએપીએસના બોચાસણ બાક્ષી અક્ષર પુરુષોત્તમ સ્વામીની સંસ્થાના. આ સરકાર એટલે કે એનો આ ખાસ કરીને 125 વર્ષ આ સંસ્થાને થયા છે, પાછું વારીને જોયું નથી અને સદાય અગ્રેસર છે. તેને મંદિરોમાં પણ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે અને અત્યારે આપણા કણાદની અંદર ગુજરાતનું સૌથી મોટું અક્ષરધામ બની રહ્યું છે. મિત્રો, અહીંના હરિભક્તો, અહીંના સ્વયંસેવકો, નાના બાળકોથી લઈને બધા જ, કારણ કે અત્યારે ફિલ્મ અને ટીવીનો જમાનો છે, લોકો બાગ બગીચાની અંદર ફરવા જાય છે, પરંતુ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની અંદર આપ જોવા મળશે કે નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો અહીંયા રવિવારની સભાની અંદર કણાદની અંદર આજે લગભગ 25 કે 30 હજાર અહીંયા હરિભક્તો અને નાના બાળકો હતા તે અહીંયા જોવા મળ્યા છે. કારણ કે ભગવાન સ્વામિનારાયણનો મહિમા અપરંપાર છે. એમ મેં આપને પહેલાં જ કહ્યું તેમ પ્રગટ સ્વરૂપ શ્રી પ્રમુખ સ્વામી મહારાજ, પ્રગટ બ્રહ્મ સ્વરૂપ શ્રી મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ બધું થઈ રહ્યા છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કણાદ, સુરત.